નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની પાસે. દર્શક મિત્રો, બાવીસ એપ્રિલના રોજ Pahalgam પર જે હુમલો થયો હતો ત્યારબાદ જે પણ ઘટનાઓ બની તેને અમે Media Revolution channel constantly cover કરતી આવી રહી છે. છતાં પણ આપણે એકવાર આ જે બાવીસ એપ્રિલના રોજ હુમલો થયો ત્યારબાદની જે ઘટનાઓની હાઇલાઇટ્સ છે તે આપણે જાણી લઈએ. બાવીસ એપ્રિલના રોજ Pahalgam થી ચાર એક કિલોમીટર દૂર આવેલી એક ઘાટી છે, ત્યાં આગળ ટુરિસ્ટ હતા. આ છવ્વીસ ટુરિસ્ટમાંથી બે ટુરિસ્ટ ફોરેનર હતા અને સાથે બીજા ટુરિસ્ટ ઇન્ડિયન હતા. તેમને ધર્મ પૂછી પૂછી અને ગોળી મારવામાં આવી. જો તે હિન્દુ હતા તો તેમને ગોળી મારી દેવામાં આવી હતી, જો તે મુસલમાન હતા તો તેમને કલમા પડવા માટે પૂછવામાં આવતું અથવા તેમને તેમના કપડાં ઉતારી અને ચેક કરવામાં આવતું કે સરકમસિઝન થયેલું છે કે નહીં, અને ત્યારબાદ ગોળી મારી દેવામાં આવતી. આ બધી જ ઘટનાઓ વચ્ચે કાશ્મીરનો એક લોકલ વ્યક્તિ જે ખચ્ચર ખેંચે છે તેના દ્વારા આ આતંકીઓનો કન્ફ્રન્ટેશન કરવામાં આવ્યું અને તેને ગોળી મારી અને તેનું પણ મોત નીપજ્યું હતું તે જ દિવસે. ત્યારબાદ ભારતે એડવાઇઝરીઝ જાહેર કરી હતી પાંચ, જેમાં સિંધુ, જેમાં ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે કે સિંધુ જળ સંધિ જે હતી તેને કેન્સલ કરી દેવામાં આવી હતી, વાઘા અટારી બોર્ડરને સીલ કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ પાકિસ્તાને રિટાલિએશન માટે પણ પોતાની પાંચ જે એડવાઇઝરી હતી તે બહાર પાડી હતી અને તેમાં જે મેઇન મુદ્દો હતો તે હતો કે તેમણે શિમલા સંધિ જે થઈ હતી તેને રદ કરી હતી. ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે કોન્સ્ટન્ટલી ટેન્શન વધતું રહ્યું. દુનિયાભરના જે દેશો હતા તેમના દ્વારા, તેમના રક્ષામંત્રી દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા, જેમાંથી મુખ્ય સ્ટેટમેન્ટ જે આપવામાં આવ્યા તે યુએસના રક્ષામંત્રી તરફથી આપવામાં આવ્યું કે અમે ભારતની પડખે ઊભા છીએ આતંકવાદને નેસ્તનાબૂદ કરવા માટે. ઇઝરાયેલે કહ્યું કે જે પ્રમાણે અમે ગાઝા પટ્ટીનો હાલ કર્યો તો તમારા પર આતંકવાદી હુમલો થયો છે તો તમે શેની રાહ જુઓ છો. રશિયાએ કહ્યું કે કોઈ પણ પરિસ્થિતિ હશે અમે ભારતની પડખે ઊભા છીએ. સાથે સાથે યુએસએ દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી હતી કે ભારત અને પાકિસ્તાનની જે આ બોર્ડર હોય તેની દસ કિલોમીટરની આસપાસ સુધી કોઈ પણ યુએસના નાગરિકે જવું નહીં. આ બધી જ ઘટનાઓના કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે ટેન્શન હતું જ અને ત્યારે જ ભારત દ્વારા સમુદ્રમાં આઈએનએસ સુરત દ્વારા યુદ્ધાભ્યાસ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રફાએલ જેટનો પણ યુદ્ધાભ્યાસ શરૂ કરવામાં આવ્યો હતો, જેની સામે પાકિસ્તાનના પૂર્વ વિદેશ મંત્રી દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે સિંધુ નદી અમારી છે, યા તો આ સિંધુ નદીમાં પાણી વહેશે યા તો એ લોકોનું ખૂન વહેશે, એટલે કે ભારતના જે સૈનિકો છે કે ભારતના નાગરિકો છે તેમનું ખૂન વહેશે, તેવું ઉશ્કેરણીજનક નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સી આર પાટીલ જે જળ સંસાધન મંત્રી છે તેમના દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે પાકિસ્તાનને પાણીની એક બૂંદ સિંધુ નદી દ્વારા પહોંચાડવામાં નહીં આવે. આ બધી જ ઘટનાઓ ચાલી રહી હતી ત્યારે પાકિસ્તાનનું એક હેકર ગ્રુપ છે જેનું નામ ઇન્સેન પીકે છે, તેના દ્વારા હોસ્પિટલ ઓફ આર્મીની વેબસાઇટને હેક કરવામાં આવી હતી અને આ વેબસાઇટ હેક થયા બાદ તેને પર મેસેજ ડિસ્પ્લે કરવામાં આવ્યા હતા જે ઉશ્કેરણીજનક હતા. અને સાથે સાથે આ મેસેજ સિવાય પણ ભારત અને પાકિસ્તાનના સંબંધોના સિદ્ધાંત વિશે પણ વાત કરવામાં આવી હતી અને આ આખી જ ઘટના હતી તેનો ભારતભરમાં વિરોધ જોવા મળ્યો હતો અને ઘણી જગ્યાએ પીસફુલ પ્રોટેસ્ટ પણ જોવા મળ્યો હતો. જેમ કે તમને અમે અગાઉના બે વિડીયોમાં બતાવ્યું છે કે ખાડિયામાં જે રાયપુર ચકલા વિસ્તાર છે ત્યાંથી લઈને ખાડિયા શહીદની ખાંભી સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને માણેક ચોક જે રાત્રિ ખાણીપીણી બજાર છે તે એસોસિએશન દ્વારા પણ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે જે લોકો એક નેગેટિવ મેસેજ ફેલાવે છે કે તેમણે જાતિ નહીં પરંતુ ધર્મ પૂછ્યો, તેને જડબાતોડ જવાબ આપતા રાણીના હજીરા અને બાદશાહના હજીરાના રહેવાસીઓ કે જે મેજોરિટી મુસલમાન છે તેમના દ્વારા પણ એક રેલીનું આયોજન આ આતંકવાદની સામે કાઢવામાં આવ્યું હતું અને આ આખી ઘટનાને વખોડી હતી. આ જ રીતે અમદાવાદ વેપારી મંડળ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલાં તમે તેના વિઝ્યુઅલ્સ જોઈ લો. તો આ હતા અમદાવાદ વેપારી એસોસિએશનને જે રેલી કાઢી હતી તેના વિઝ્યુઅલ્સ. આ રેલી ખૂબ જ વિશાળ હતી. પ્રચંડ આક્રોશ આ આતંકવાદ સામે જોવા મળ્યો અને સરકારને ખુલ્લો ટેકો આપવામાં આવ્યો છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે Media Revolution સબસ્ક્રાઇબ કરો. અમે આજે બાવીસ એપ્રિલની ઘટના થઈ છે ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ટેન્શન થયું છે અને દરેક નાનામાં નાની ખબરને ફોલો કરી રહ્યા છીએ તો અને તમને સૌથી પહેલાં ન્યૂઝ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો દરેક ન્યૂઝથી અપડેટેડ રહેવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને તમારા સાથી જય દેવને રજા આપશો. નમસ્કાર.